નમસ્કાર, સનસની અહેવાલમાં આપનું સ્વાગત છે.
વડોદરા શહેરમાં આવેલ પીપળીયા ગામના નાના નાના ગામોમાં અનેક લોકોને કપડાં વિતરણ કરવામાં આવ્યા. ખટંબા અને પાવલીપુરાના સરપંચ તેમજ આશા ફાઉન્ડેશન દ્વારા અનેક મહિલાઓ સહિત નાના ભૂલકાઓને કપડાં વિતરણ કરવામાં આવ્યા.
આજરોજ મારું નામ સુરસિંહ દોલતસિંહ સિંધા છે. મારી સાથે પ્રવીણસિંહ ચંદ્રસિંહ સોલંકી છે, માજી સરપંચ છે. અને આમોદર ગામે આસ્થા ફેડરેશન મહાવીર હોલ તરફથી જે વિતરણ કરવામાં આવ્યું ગરીબ લોકોને, એ દરેક નાના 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 છોકરાઓને, ભૂલકાઓને, બહેનો, નાની નાની છોકરીઓને, કુંવારકાને આપવામાં આવ્યું છે. અને અમારા ગામમાં આવ્યા એ બદલ આમોદર ગામ પંચાયત તરફથી, આમોદર ગામના ગામ લોકો તરફથી અને અમારા જે અમે આગેવાનો તરફથી ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
જી, આપનો પરિચય?
મારું નામ સુરસિંહ દોલતસિંહ સિદ્ધા. હું હું અને આ પ્રવીણસિંહ સોલંકી બે સામાજિક કાર્યકર છે અને આમોદરના વતની છે.
આજ રોજ આમોદરની બાજુમાં પૌલેપુર, પૌલેપુરના સરપંચ અને મહાવીર હોલ વડોદરા ચાર રસ્તા ભાઈ આસ્થા ફાઉન્ડેશન તરફથી આ કપડાં વિતરણ કરવામાં આવ્યું છે. લગભગ બે હજારથી ઉપર એમના જે કપડાં લાયા છે અને બધાને વિતરણ કરવાનું છે. એટલે પૌલેપુરની જે બી મધ્યમ વર્ગથી નીચે જે હોય એ લોકોને અમારે આસ્થા ફાઉન્ડેશન તરફથી અને ખટંબા સરપંચ અને પૌલેપુર સરપંચ તરફથી આ સહયોગથી આપવામાં આવે છે.
તમે કેટલા ટાઈમથી આ વિતરણ કરો છો અને ક્યાં શું મેસેજ આપવા માંગો?
આ અમે એક વર્ષથી વિતરણ કરીએ છીએ. દરેક દરેક અલગ અલગ ગામમાં જઈ અને મધ્યમ વર્ગથી નીચેના લોકોને અમે આ મદદગાર થઈએ છીએ.
તમારી સાથે જોડાવવું હોય કે કોઈને ડોનેશન આપવું હોય તો?
ડોનેશન આપવું હોય તો અમારી આસ્થા ફાઉન્ડેશન છે, એમાં ડોનેશન આપી શકે છે. અને એ મહાવીર હોલ વડોદરા ચાર રસ્તા પાસે છે, આજવા રોડ.
જી જી, આપનો પરિચય?
હું ખટંબા સરપંચ કમલેશસિંહ વાળંદ.
આજ રોજ પૌલેપુર ગામે આસ્થા ફાઉન્ડેશન દ્વારા જે કપડાં વિતરણનું આયોજન કરવામાં આવ્યું છે, એમાં અમારા ખટંબાના સરપંચ કમલેશભાઈ તેમજ ગામવાળા ઘણા લોકોએ લાભ લીધો છે. એ બદલ આસ્થા ફાઉન્ડેશનનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત.
આપનો પરિચય?
હું રાકેશભાઈ ભીખુભાઈ વસાવા, પૌલેપુર સરપંચ.